18 માર્ચથી બે રાશિઓ પર શનિદેવની વિશેષ કૃપા બની રહી છે અને ત્રણ રાશિઓની મુશ્કેલી વધશે. જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહોની ગતિનું ઘણું મહત્વ છે. તે દરેક વ્યક્તિના જીવનને અસર કરે છે અને તમારા માટે હકારાત્મક અને નકારાત્મક આ બંને અસરો લાવે છે. અને શનિદેવ ન્યાયના દેવતા માનવામાં આવે છે અને તે 18 માર્ચથી ઉદય પામશે અને તેની અસર 12 રાશિઓ પર જોવા મળશે. અને શનિદેવના ઉદય થવાથી બે રાશિઓ માટે ખૂબ જ શુભ રહેવાનું છે, પરંતુ ત્રણ રાશિઓએ સુરક્ષિત રહેવાની જરૂર છે. કઈ છે આ રાશિ, ચાલો જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દેજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં જય શનિદેવ લખી દેજો. પહેલી મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે શનિનો ઉદય ખૂબ જ આનંદમય રહેશે. તમારા ઘરમાં સકારાત્મક વાતાવરણ બની રહેશે અને સુખ અને સમૃદ્ધિમાં વધારો થશે અને તમારા કાર્યમાં આવનારા દરેક અવરોધો દૂર થશે, જે તમારી પ્રગતિ તરફ તમને દોરી જશે અને તમને આર્થિક લાભ થઈ શકે છે, જેનાથી તમારો મૂડ સારો રહેશે. બીજી છે તુલા રાશિ. તુલા રાશિના લોકો પર શનિદેવની વિશેષ કૃપા બની રહી છે અને શનિદેવનો ઉદય તેના માટે ખૂબ જ લાભદાયક રહેશે. અને તમે જ્યાં પણ કામ કરો છો ત્યાં તમને નવી જવાબદારીઓ મળી શકે છે અને તમે વિદેશ પ્રવાસ પણ કરી શકો છો. ત્રીજી છે mesh rashi. શનિદેવનો ઉદય mesh rashi માટે ખૂબ જ નકારાત્મક રહેશે. તમારું કામ બગડી શકે છે, જેના કારણે તમારું મન ખૂબ જ પરેશાન રહેશે અને તમારું મન નકારાત્મક વિચારોથી ભરાઈ જશે, જેનાથી તમારી માનસિક સ્થિતિમાં સુધારો નહીં આવે. અને વાહન ચલાવતી વખતે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે અકસ્માત થવાની સંભાવના છે અને સ્વાસ્થ્યને લઈને ગંભીરતા દાખવવી પડશે. ચોથી રાશિ છે સિંહ. સિંહ રાશિમાં શનિદેવનો ઉદય થયા પછી રોકાણ કરતી વખતે 100 વાર વિચાર કરો અને આ તમારા માટે નુકસાન બની શકે છે. આ તમારા માટે સારું નહીં રહે, તેથી ખૂબ જ કાળજી રાખો. અને વેપારીઓએ ધંધામાં વિશેષ ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે નુકસાન થવાની શક્યતાઓ વધારે છે. પાંચમી રાશિ છે ધન. શનિદેવના ઉદયથી ધન રાશિના લોકો માટે ખૂબ જ નકારાત્મક રહેશે. આ તમારા માટે માનસિક સ્વાસ્થ્યને બગાડી શકે છે. અને ધ્યાન રાખો કે બહાર જતી વખતે ઘરનું બનાવેલું ભોજન જ ખાઓ, બહારનો ખોરાક બિલકુલ પણ ન ખાઓ. આ સમયગાળા દરમિયાન મુસાફરી કરવાનું ટાળો.